નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સિરપ બાદ સેનેટાઈઝરના નામે નશાકારક પીણાના વેપલાનો પર્દાફાશ. દેવભૂમિ પોલીસે શંકાસ્પદ બોટલોની તપાસણી કરાવતા ખુલાસો, ઘનિષ્ઠ તપાસનો ધમધમાટ. ખંભાળિયા, દ્વારકા ત્રણ શખ્સની ધરપકડ, મુંબઈ સુધી પગેરું નીકળ્યું, ચાર ફરાર શખ્સની સઘન શોધખોળ હાથ ધરાઈ. દેવભૂમિ દ્વારકા પોલીસે અગાઉ આયુર્વેદિક સિરપ નામે નશાકારક પીણાના વેપલાનો પર્દાફાશ કર્યો બાદ હેન્ડ રબ સેનેટાઈઝરની શંકાસ્પદ બોટલોની ચકાસણી કરાવતા નશાકારક પીણાના વેપલાનો ઘટસ્ફોટ થયો હતો. પોલીસે આ નશાકારક પીણાના પ્રકરણમાં ખંભાળિયા, દ્વારકા, ભાવનગર, માંડવી તથા પોરબંદરના સાત શખ્સો સામે ગુનો નોંધ્યો છે, જેમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી, જેમાં હેન્ડ રબ સેનેટાઈઝરના નામે નશાના કારોબારનો પર્દાફાશ થયો હતો. મળતી વિગત અનુસાર દ્વારકાના ટૂંપણી ગામે સ્થાનિક પોલીસે સૌદાસ કરસન પોપાણીયા નામના વેપારી યુવાન દ્વારા ચામુંડા પ્રોવિઝન સ્ટોર નામની દુકાનમાંથી ગત તારીખ ઓગણત્રીસમી માર્ચના હેન્ડરબ સેનેટાઈઝરની શંકાસ્પદ બોટલો કબજે કરી હતી, જેમાં તપાસ દરમિયાન ચોક્કસ કંપનીની ગ્રીન એપલ હેન્ડરબ અને ઓરેન્જ હેન્ડરબના નામથી જુદી જુદી ચુમ્મોતેર બોટલ કબજે લઈ અને ગુનો નોંધાયો હતો. જે સમગ્ર મામલે પોલીસ વડા નિતેશ પાંડેની સૂચનાથી પીઆઈ દીપક ભટ્ટ તેમજ એલસીબી પીઆઈ કે કે ગોહિલ અને પીએસઆઈ બીએમ દેવમુરારી દ્વારા સઘન તપાસનો દોર હાથ ધરાયો હતો. તાત્કાલિક દ્વારકા ખાતે કેમ્પ રાખીને આ બાબતે ઊંડાણપૂર્વકની કાર્યવાહી હાથ ધરવા સૂચના આપી હતી, જેમાં તપાસ દરમિયાન પોલીસે સાત આરોપીઓ પૈકી ત્રણ આરોપીની ધરપકડ કરી હતી. જે પોલીસ તપાસ દરમિયાન આલ્કોહોલ મિશ્રિત સેનેટાઈઝરની ઉક્ત બોટલોનો ઉપયોગ નશો કરવા માટે થતો હોવાનું ખુલ્યું હતું. આ પ્રકરણમાં સૌદાસ કરસન પોપણિયા, ચિરાગ લીલાધર થોભાણી, અકરમ નઝીર બનવાની અટકાયત કરી હતી, જેના રિમાન્ડ પૂર્ણ થતાં તેને જેલમાં મોકલાયા હતા. જ્યારે પોલીસ તપાસમાં આ પ્રકરણમાં વધુ ચાર શખ્સો, આ પ્રકરણમાં લખધીરસિંહ ઉર્ફે લખધીરસિંહ કાળુભા જાડેજા, ધર્મેશ ઉર્ફે રઘો ઉર્ફે મહારાજ પરસોત્તમભાઈ, હિમાંશુ અરવિંદભાઈ ગોસ્વામી તેમજ સંગીતા આયુર્વેદિક કેરના પ્રોપરાઇટર બ્રિજેશ ભાવેશભાઈ જાદવ નામના ચાર શખ્સોની પણ સંડોવણી ખુલતા પોલીસે શોધખોળ હાથ ધરી છે. અગાઉ આરોગ્યવર્ધક આયુર્વેદિક સિરપની આડમાં બુટલેગરો દ્વારા વધુ આલ્કોહોલ ભેળવીને નુકસાન કરતા પીણા બનાવીને વેચવામાં આવતા હોવાનું ખુલ્યું હતું. જે બાદ હવે આવા તત્વો હેન્ડ રબ સેનેટાઈઝરના સ્વરૂપે અન્ય રાજ્યમાં ઉત્પાદન કરી આવી બોટલો પાનના ગલ્લા તથા દુકાનોમાં જાહેરમાં વેચાણ કરતા હોવાનું ખુલ્યું હતું. હેન્ડ રબ સેનેટાઈઝરના નામે આરોગ્યને નુકસાનકારક પીણાના વેપલાના પ્રકરણમાં પોલીસે ચારેય ફરાર આરોપીઓને સકંજામાં લેવા જુદી જુદી દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. વસઈમાં ઉત્પાદન થયાનું ખુલ્યું. પોલીસ તપાસમાં ફરાર આરોપી લખધીરસિંહ કાળુભા જાડેજા અગાઉ ભૂતકાળમાં પણ ગુનાહિત પ્રવૃત્તિ કરતા પકડાઈ ચૂક્યા હતા, જે પુનઃ નશાનું કારોબાર કાર્યરત રહે તે માટે મુંબઈના વસઈ ખાતે હેન્ડ રબ સેનિટાઈઝરના નામે નશાયુક્ત પીણાનું ઉત્પાદન કરાતું હતું. નિયમાનુસાર લાયસન્સ વગર ગુજરાતમાં આયાત કરી નશાનો કાળો કારોબાર કરવામાં આવતો હોવાનું ખુલ્યું હતું. એફએસએલ તપાસમાં માનવ શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાન થાય તેટલી માત્રામાં ઇથાઇલ આલ્કોહોલ, આઇસોપ્રોપાઇલ જેવા તત્વોનું મિશ્રણ કરવામાં આવ્યું હોવાનું ખુલ્યું હતું. વસઈમાં ફેક્ટરી પર રેડ કરાઈ હતી.